આ દ્રશ્ય છે હાઈવે ઓથોરિટીના ઇજનેરની કરામતના. નેશનલ હાઈવે પર પાણી ભરાતા ઇજનેર સાહેબે પાવર બ્લોક ફિટ કરી દીધા અને એ પણ પુલના છેડે ચાલીસ ઇંચ ઉપર. પરિણામે પાણી ભરાતા માત્ર ચાર દિવસમાં પાવર બ્લોક નીકળવા લાગ્યા, વાહનો ફસાવા લાગ્યા, લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા, અનેક વાહનો સ્લીપ ખાતા થયા. આજે પણ ટ્રેક્ટર ટ્રોલી ફસાઈ. ઇજનેર સાહેબને એ પણ નોલેજ ન રહ્યું કે હાઈવે પર પાવર બ્લોક ન ચાલે, પણ બુદ્ધિ કોના બાપની? ઇજનેર મહાશયે બુદ્ધિનું પ્રદર્શન કરી જ નાખ્યું. ખાડા પૂરવામાં પણ ડિઝાઇન બનાવી હતી. છેલ્લા આ ઇજનેર સાહેબની મહેરબાનીથી ધાનેરા છેલ્લા બે માસથી ત્રાહિમામ પોકારી ઉઠી, છતાં નગરોળ તંત્રના સબસલામતના દાવા છે કે સરકારના લાખો રૂપિયાનું પાણી થઈ રહ્યું, કામગીરી ગોટાળે ચડી છે, તંત્રના પાપે સરકાર બદનામ થઈ રહી છે. ત્યારે આ ઇજનેર સાહેબની બુદ્ધિની નોંધ સરકારે લેવી જ રહી, કારણ કે આ કામ ઇજનેરનું બદનામી સરકારની થઈ રહી છે.
શું નામ છે તમારું?
દશરથભાઈ.
દશરથભાઈ, શું ઘટના બની હતી?
હું ડીસાથી આવતો હતો સાહેબ, રાહ જવાનું હતું મારે લોખંડ ભરી, એટલે અહીંયા આગળ ક- બ્લોક પાથરેલા હતા અને આમ કા ટ- ખાડો હતો તો ખાડામાં ટાયર મારે પડી ગયું. ટ્રેક્ટર પલટી મારતે મારતે ર- બચી ગયું. મારો જીવ હમણાં ખ- ખતરામાં હતો જ નથી.